હાલો, બધા આવી જાઓ. દોડો દોડો બેટા, આ મંડળ કરો હડો. આપણે એક મસ્ત મજાની રમત રમવાની છે, જેનું નામ છે શાકભાજી.
મિસ્ટી કે મંડપ.
ગોળ ગોળ કરો, ગોળ કુંડાળું,
મિસ્ટી કે મંડપ.
એકદમ ગોળ. બસ બસ, હવે ચલો હાથ મૂકી દો. ઓકે, ઊભા રહો બેટા. અને ફૂલ, બરોબર? હવે કોઈ પણ એક બાળક છે એ ધારો કે ટોપલી લઈને આવશે અને બોલશે શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ શાકભાજી. તો તમારે શાકભાજીનું નામ બોલવાનું, બરોબર? જો એને આવડી જાય ફટ લઈને જવાબ શાકભાજીનો તો એ આઉટ નહીં, અને ના આવડે તો એ આઉટ. તો પછી દાવ એના ઉપર. પાછો એ લઈને નીકળશે શાકભાજી ફળ ફૂલ, તો કે ફૂલ, તો ફૂલનું નામ બોલવાનું. હું કહું કે ચલો ફળ, તો ફળનું નામ બોલવાનું, બરોબર? એટલે એકનું એક નામ ડબલ વાર આવવું જોઈએ નહીં. જો ડબલ વાર નામ આવશે તો એ આઉટ. શું કીધું? દાવ એના ઉપર આવશે. સમજી ગયા? કમ્પ્લીટ? પાકું? તો રમતનું નામ શું છે?
શાકભાજી ફળ ફૂલ.
શાકભાજી ફળ અને ફૂલ. જેટલા પણ શાકભાજીના નામ છે, જેટલા પણ ફળના નામ છે અને જેટલા પણ ફૂલના નામ છે એ બધા બોલવાના, ડબલ વાર આવવું જોવે નહીં.
નહીં.
પાકો? તો રમત સ્ટાર્ટ કરીએ. ઓકે, સ્ટાર્ટ કરીએ છે. ખ્યાતિબેન, તમારા ઉપરથી દાવ, ટોપલો લઈને જાઓ
શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ. મોગરો. શાકભાજી શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ.
જોરથી,
મોગરો. શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ. બાર બાકી. શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ
સ્પીડમાં, તો જ સ્પીડમાં એડેશ તો જ કોકના ઉપર દાવ આવશે.
ટામેટું. શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ.
બીજો લો, બીજો.
કેરી.
શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ, શાકભાજી. દૂધી. શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ.
કરેણ.
ફૂલ આવે.
કરેણ.
શાકભાજી ફળ ફૂલ, શાકભાજી ફળ ફૂલ. ગુલાબ.
વિચારવાનું નહીં, ફટ લઈને જવાબ આલી દેવાનો, નકા આઉટ ગણાશે.
ફળ ફૂલ ફૂલ શાકભાજી.
તો તો આઉટ જ ના થાવ બેટા.
શાકભાજી ફળ, શાકભાજી ફળ ફૂલ શાકભાજી.
વોટર. ટમેટું.
આઈ ગયું.
શાકભાજી.
આ બોલી હતી ટમેટું.
આવી ગયું, ચલો તું આવતી રે ખ્યાતિ, તું અહીંયા આવી જા. તારે બોલવાનો, તારા પર દાવ આવ્યો.
શાકભાજી ફળ ફૂલ, શાકભાજી, ફળ, ફૂલ. ગુલાબ.
ડબલ વાર નામ આવશે તો આઉટ.
ગુલાબ આવી ગયું. ગુલાબ નહીં, હું બોલી હતી.
આઉટ તો જાઓ. તો અહીંયા જતી બેટા.
શાકભાજી, ફળ, ફૂલ, શાકભાજી, ફળ, ફૂલ.
સ્પીડમાં.
આવી ગયું, આવી ગયું.
આવી જડો. આ સ્પીડમાં હેડવાનું બેટા થોડુંક.
શાકભાજી, ફળ, ફૂલ, શાકભાજી, ફળ, ફૂલ. શાકભાજી, ફળ, ફૂલ, શાકભાજી, ફળ, ફૂલ. કમળ. શાકભાજી, ફળ.
બરોબર, કમ્પ્લીટ. રમતમાં ખબર પડી ગઈ?
હા.
હે, તો આપણે રમત સ્ટાર્ટ કરીશું ને? હા, તો ચાલો હું સ્ટાર્ટ કરાવું છું રમત. નમસ્કાર મિત્રો, આજે સ્કૂલનો પ્રથમ દિવસ છે. દિવાળી વેકેશન પૂર્ણ કરી અને બાળકો શાળાએ આવી ગયા છે અને ચાર વાગી ગયા, સમય ચાર વાગ્યા છે. બાળકોને સરસ મજાની અમે રમત રમાડી છે, જેનું નામ છે શાકભાજી, ફળ અને ફૂલ. એ જે પણ બાળકને જઈને ઊભો રહેશે, ટોપલું લઈ અને પૂછશે કે ફળ, તો એને ફળના નામ બોલવાના, ફૂલનું નામ કે તો ફૂલના નામ બોલવાના અને શાકભાજીનું નામ કે તો શાકભાજીના નામ બોલવાના, જેથી કરીને દરેક બાળકને શાકભાજીના નામ, ફળના નામ અને ફૂલના નામ યાદ રહેશે અને એના બુદ્ધિ અંકમાં થોડોક વધારો થશે અને નવા ફળના નામ, ફૂલના નામ એ બાળક જાણતો થશે. આ રમતનો હેતુ છે. નમસ્કાર, જય માતાજી.